શિવ સેવક ગ્રુપ મોરબી દ્વારા પદયાત્રીઓ માટે સુરજબારી પુલ કચ્છ હાઈવે પર સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. છેલ્લા પંદર વર્ષથી દર્શનાર્થે જતા પદયાત્રીઓ માટે શિવ સેવક ગ્રુપ મોરબી દ્વારા આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવે છે. દર વર્ષે મા આશાપુરાના દર્શને લાખોની સંખ્યામાં દર્શનાર્થીઓ પગપાળા દર્શને જતા હોય છે અને મા આશાપુરા તમામ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. આ સેવા કેમ્પમાં પદયાત્રીઓ માટે ચોવીસ કલાક ચા પાણી નાસ્તો જમવાની સુવિધા, મેડિકલ ઇમરજન્સી માટે એકસો આઠની સુવિધા, મસાજ સુવિધા અને આશાપુરા દર્શને જતા મહિલા તેમજ પુરુષોને આરામ કરવા માટે અલગ અલગ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે. ભારતમાં બાવન શક્તિપીઠ આવેલી છે. આ સેવા કેમ્પમાં બાવન શક્તિપીઠના ફોટોગ્રાફ લગાવવામાં આવે છે અને પદયાત્રીઓને બાવન શક્તિપીઠના જ સાક્ષાત દર્શન થતા હોય તેવું તેઓ અનુભવે છે. આ સેવા કેમ્પમાં જ પદયાત્રીઓની સુરક્ષા માટે સીસીટીવીની પણ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. શિવસેવક ગ્રુપ મોરબીના પચાસથી વધુ આયોજકો રાત દિવસ ખડે પગે રહીને પદયાત્રીઓની નિસ્વાર્થ સેવા કરે છે. પાંચ દિવસ ચાલતા આ કેમ્પમાં આશરે સાતથી આઠ હજાર જેટલા પદયાત્રીઓ મહાપ્રસાદનો લાભ લે છે.
બે હજાર સોળથી આ જગ્યા ઉપર કરીએ છીએ, એટલે અબાઉટ સાતથી આઠ વર્ષ થયા ત્યાંથી અમે આ જગ્યા ઉપર. આ પણ પહેલાં અમે સેવા આપતા હતા. બે હજાર છ સાતથી અમે આ કાર્ય કાર્ય કરીએ છીએ. એ બધી રોડ ઉપર આપતા હતા. પછી માતાજીની દયાથી સારું આયોજન કરવાનું બધા ગ્રુપ મિત્રોએ પ્લાનિંગ કર્યું, પછી અમને આ જગ્યા મળી ગઈ ત્યાં. અને છેલ્લા દસ વર્ષથી અહીંયા જ અમે પ્લાન કરીએ છીએ અને એમાં પણ ચોવીસ કલાક અમે સેવા આપીએ છીએ. બપોરનો જમણવાર, સાંજનો જમણવાર, રાત્રે ચા પાણી નાસ્તો એ ચોવીસ કલાક ચાલુ હોય છે. એ સિવાય વધારાની મેડિકલ સુવિધા, પછી મસાજ માટે કોઈ પદયાત્રીઓ ચાલીને આવતા હોય તે થાકતા હોય છે. અને આ વખતે તો અમને બહુ સારું કે ગવર્મેન્ટનો પણ સપોર્ટ સારો મળ્યો છે અને એકસો આઠ અમને ફાળવી છે ચાર દિવસ માટે, એ પણ એના માટે અમે ખૂબ ખૂબ આભારી છીએ. બાકી માતાજીની દયા છે, અમારો ચાલીસથી પચાસ જણાનું ગ્રુપ છે અને સાથે અમારા વડીલો જે અમારા માવતર એ પણ અમારી સાથે જોડાયેલા રહે છે. દિવસે અમે બધા હાજરી આપીએ છીએ અને રાત્રે અમારા વડીલો બધા આખો કેમ્પ સંભાળે છે. એ પણ વીસ જણાનું ગ્રુપ છે વડીલો. અને અને એક જ જગ્યાએ આ વખતે અમને સારો એક નવો વિચાર આવ્યો હતો કે એક જ જગ્યાએ આપણા બાવન શક્તિપીઠ છે ઓલ ઓવર વર્લ્ડમાં, એના અમે એક જ જગ્યાએ દર્શન કરાવ્યા. આ વખતે અમે એ પણ આયોજન કર્યું છે કે બાવને બાવન શક્તિપીઠ છે એના ફોટોગ્રાફ લગાવેલા છે, જેથી એક જ જગ્યાએ માતાજીના બધા દર્શન કરી શકે. અને અને આ વ્યવસ્થા સારી જળવાઈ રહે એ માટે અમે સીસીટીવી, ફાયર સેફ્ટી એ બધું પણ ધ્યાનમાં રાખીએ છીએ, બધી વ્યવસ્થા રાખીએ છીએ.